જોઈ ને પા, વાહ વાહ. એ આ એક પડે ગું.
ફાકેલી હો.
મરી મરી.
આ મેલ દી અગડી પછી હાલે એવો હે ના ફ્રીજ આવે કઈ.
હા, બીજું તો ગોયર્યું મરો વાં લાગે હાનો ગલો.
આ કામ હે?
જો ડ્રોનની શરૂઆત થાય, લાઈન ટુ લાઈન ગોઠવાઈ ગયા 230. આ 230 ડ્રોન છે બધા ત્યાં. જો જાણે કેમ બાકી 230ની લાઈન છે હો. જોઈ ને પા, વાહ વાહ, હું વાત છે. એ આ માથે આવે ને એટલે હું લે લે લે, વાહ વાહ. ઓલા આ માથે આવે નહીં. જો જાણે આ Drone show હે જો ચોપાટી મેદાન. હજે તો એટલે હેઠા છો. એ આ એક પડે ગું. એ આ ઉથમું પડ્યું એક. હમું કરો આને, હમું કરો. જો આવે. એક મિસ્ટેક થઈ લાગે, ઉથમું પડ્યું.
હે?
થઈ ગયું લાગે.
ઈ પડ્યું.
એની ઉપડે.
ઈ કાથી ઉપડે?
ઓલો હમુય નથી કરતો ગાંડો.
ના, હમું કરે તો થાય ને.
અમાર ફ્રીજ આવે ગઈ તો ઉતારે છે ને, ત્રણ જણા થયા ઉતારવામાં. એ ભાગેલી હો.
કિલાનું એટલે? હે? મરી, મરી. હા, 1.5 કિલાનું, હે?
તો આ વજન થોડો હોય કઈ એમ.
આ એવડી પગથિયા ઉપર પડ્યું આવ્યું.
એ સા પીએ ને ખોલી હો, સા તા પીએ.
આ ઉપડાવે આ તે ઓલું કાઢવું છે રિક્ષો.
એ વા મેલે વો.
આ હમો હે તો ઉઠનું હે.
આ મેલ દી અગડે પછી સા પીએ.
એ! આ તો હાવ રમો.
હાલો, એવો હે ના. ફ્રીજ આવે ગઈ ને ખોખા ને દુસા ને બધું કાઢે નાખીએ. હાલો.
નીકળીએ?
એ અડે ગઈ વા.
તો અહીં કર.
કા વાલી મોટી ડબલ ડોર ની લીધી હોત તો હમાતોય નહીં રહોડા. વા પિંજરું નડી હે.
આ અહીં લે, રહોડા તો.
એ ગુમ બધું. હજે પાસે રહી લ્યો.
જા, જા, જા. જા. હાલ નીકળે. આ પંખા, હા.
એ દોડા મંડે. ખોખું તો જોઈ નહીં, એટલું જ કવડીનું હે. આ વિડીયામાં તો જોઈ હે તમે, ફ્રીજ છે, આ ફ્રીજ છે.
આ કામ હે?
ખોલે રાખો.
ઉખડવાનું હોય. જો જય ડોહા.
આ ધક્કો તમારે ઉન્યા રોકી પગતાણી રાખવામાં હુજતું ને. આ જારી વગરની હે પેક ફ્રીજ. ઉન્યા લે લે, તમારે ખૂણે હારી હે છે આવી. લે, ઓલી ફ્રીજ પડી ગઈ, કારી થઈ ગઈ. ભીત કારી થઈ ગઈ.
આ જોઈ લે.
કેમ?
આ ઓલું કાઢવાનું છે.
માણસ દેખાય.
આ કાઢી નાખે ને?
એ માણસ દેખાય, અસલ છે.
પટિયું ખોલે નાખે.
આગળી નાગળી ના ચાલુ કરતો.
કાચ જેવી દેખાય, કાચ જેવી.
કલાક પછી કરજે.
કાચ જેવી. આ તો ઓલો લાગે હેઠ ને ફાઈબર નો.
લાવો પાટલો.
એ વા લે લે ને પાસારી હરખું આમાં હુજતું નથી.
આ તો પેકિંગ આવે સાઈડમાં વાટકે નહીં ને.
એટલે ઓલો ઉપર એને આખો આખો ખોખો નીકળ્યો.
હા.
એ તોડ્યો કે નીકળે?
નીકળી જાય ઉપર.
ખેરે ને બધું ખોખાન બોખાન કાઢે ને નાખી દીધી. નાખી દીધા ને ડુસા. ને ફ્રીજ મૂકી દીધી. જો આ રહ્યું પેક ખાનું. પાટલો ને ખાનું ને બધું.
અમારે જો સ્ટાર્ટ કરે અટાણે, સાફ ચાલુ કરે.
કાં અવાજ તો ન કર્યો?
Silent CNG.
Ready, ready, ઉપડે.
ખોલતા.
જો ચાલુ થઈ ગઈ.
લે, ચાલુ થઈ ગઈ, કઈ ખબર પડી તને?
અવાજ ન આવ્યો, સાયલેન્ટ.
હા, તો આ થઈ ગઈ અમારું ઓપનિંગ, આનું ઓપનિંગ થઈ ગયું.
ખમે ના આવ્યો અવાજ.
સાયલેન્ટ.
જરીક વાર ખમે.
આ રહ્યા બટન, આ ગરમીનું ને ઠંડીનું ને આ ઠંડીનું.
હા, તે આણી જો. આવે અવાજ કઈ?
આ સુમાહાનું હે.
આનો ગ્લોબ કાં હે? બીજું તો ગોયર્યું. મરો વાં લાગે આનો ગ્લોબ.
આ કાં હે?
હા. તો આ થઈ ગઈ સારું. ખબર જ નથી પડતી આ ચાલુ થઈ કે બંધ હે.
બંધ કર.
હે? લે, સાંભળો.
લઈ લેતા દે બધી પેલા.
આ સાયલેન્ટ હે હો, સાયલેન્ટ.
એને જ મેલવા.
હા, ખબર પડી? ચાલુ થઈ કે બંધ હે?
આગળ ગ્લાસ મેં આગળ જરીક વારમાં ખાલી 5 મિનિટમાં ટાઢું બોર થઈ જાય.
હે? ઓહો હો હો. હા, અટાણેથી ઓઢણા ઓઢાડવા માંડી.
આપણે તો કવર એને લેવા જાવું પડ્યું હોમવર્ક.
અરે.
પેલા આને ખબર નથી પડતી.
એ પછી ખબર પડી, ચાલુ થયું ને ઉપડ્યું ના, ઘડીક વાર નહીં ખબર પડે.
હા.
એને આમાં એટલે ગરમી એટલે આ ઓલું ઉનાળાનું ફેરવે નાખવાનું હોય, કાંઈ બટન ઈ હોય ને.
જરા, જરા સંભળાય.
એ જે વાર હે ઉનાળાની, એ જે તો શિયાળો આવે, એ રિવેસ આલી છે. પેલા હું શિયાળો, ઉનાળો ને ચોમાસું. તો આ થઈ ગયું ચાલુ, હાલો, રેડી.
અવાજ ને.